અંબાજી ખાતે ગુજરાત એસટી નિગમની બારસો જેટલી બસો યાત્રાળુઓની સેવામાં કાર્યરત કરાઈ જેથી યાત્રાળુઓને સારી એવી એસટી બસની સુવિધા મળી રહી છે ગુજરાત એસટી નિગમની બારસો જેટલી બસો યાત્રાળુઓની સેવામાં કાર્યરત માઈ ભક્તોની અવિરત સેવામાં કાર્યરત ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ એસટીની ખૂબ સારી સેવાઓ મળી રહી છે યાત્રાળુ શ્રી રક્ષાબેન યાત્રાળુની સેવામાં રાઉન્ડ ધ ક્લોક થઈ રહી છે બસોનું સંચાલન અલગ અલગ બાર બુથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે વિભાગીય નિયામક શ્રી કે એસ ચૌધરી વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાની શાનદાર જમાવટ થઈ રહી છે માઈ ભક્તો પગપાળામાં અંબાના દર્શન માટે આવી રહ્યા છે તો ઘણા શ્રદ્ધાળુ ગુજરાત એસટી નિગમની બસ મારફતે પણ અંબાજી આવી રહ્યા છે અંબાજી આવતા મોટાભાગના લોકો પરત પોતાના ઘેર ગુજરાત એસટી નિગમની બસોમાં પ્રવાસ કરીને જાય છે દૂર સદૂરથી આવતા યાત્રાળુઓની સેવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા જેટલી બસો મૂકવામાં આવી છે યાત્રાળુઓની સેવામાં કાર્યરત સેવાનો લાભ લઈ રાજ્ય સરકાર અને વહીવટી તંત્રની કામગીરીને બિરદાવી અને તે સેવાનો અવિરત લાભ લઈ રહ્યા છે વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમના મેળા અંગે એસટી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થા અંગે માહિતી આપતા વિભાગીય નિયામક શ્રી કે જણાવ્યું હતું કે તારીખ બાર સપ્ટેમ્બરથી અઢારમી સપ્ટેમ્બર દરમિયાન વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મેળા માટે વર્ષે પાલનપુર ઉપરાંત મહેસાણા હિંમતનગર અને અમદાવાદ એમ ચાર વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે અંદાજે બારસો પચાસ જેટલી બસો દ્વારા યાત્રાળુની સેવામાં ચોવીસ કલાક એસટી વિભાગનો સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે આ માટે અલગ અલગ બાર બૂથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે એસટી વિભાગ દ્વારા અંબાજીમાં આવતા મુસાફરોને કોઈ પણ તકલીફ ન પડે તે માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે દાહોદ જિલ્લાના ગરબડાના રહેવાસી યાત્રાળુ શ્રી રક્ષાબેને જણાવ્યું હતું કે હું મા અંબાના દર્શન કરવા માટે ગબ્બરના દર્શન માટે આવી છું અહીં આવતા યાત્રાળુ માટે એસટી વિભાગ દ્વારા સારી સુવિધા કરવામાં આવી છે એ બદલ હું સરકારનો આભાર માનું છું મા અંબીના દર્શનાર્થીઓ શ્રી મનીષભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે મંદિરમાંના માના દર્શન પછી એસટી વિભાગની સેવાઓ યાત્રાળુ માટે મૂકી છે એ માટે હું એસટી વિભાગને ધન્યવાદ આપું છું આણંદ જિલ્લાના લાલપુર ગામના શ્રદ્ધાળુ શ્રી પઢિયારે જણાવ્યું અંબાજી મેળામાં એસટી વિભાગની સારી સેવા આપી રહી છે તે બદલ હું વિભાગને ધન્યવાદ આપું છું નામ નલવાયા છે હું દાહોદ જિલ્લામાંથી આવી છું ગરબાડા ગામથી અંબાજીના અને ગબર દર્શન કરવા તો અહીંયા એસટી વિભાગ વાળાએ સારી સુવિધા કરી છે બસોની એ બદલ સારું છે એનો ખૂબ ખૂબ આભાર માનું મારું નામ મેળાભાઈ અંબાલાલ પડિયાર આણંદ જિલ્લાના વકલાવ તાલુકાના લાલપુરા ગામમાંથી આવીએ છીએ અને અત્યારે અંબાજી ગબ્બરે જઈએ છીએ ત્યાં આ એસ ટી બસવાળાની સુવિધા સારી છે એ બદલ આભાર મારું નામ મનોજ ગોવિંદભાઈ વાઘેલા છે હું અત્યારે અંબાજી મંદિરે દર્શન કરવા આવ્યો છું મેં અત્યારે જે એસટી ડેપોમાંથી જે બસોની સુવિધા મૂકી છે અમારે યાત્રાળુ માટે અત્યારે સારું છે એમ મેં તમને એસટી ડેપો મેનેજરને ધન્યવાદ આપ્યું છે એસ ચૌધરી વિભાગીય નિયામક એસટી પાલનપુર વિભાગ તારીખ બારથી અઢાર દરમિયાન આ યોજાનાર મેળામો પાલનપુર વિભાગ મહેસાણા વિભાગ હિંમતનર વિભાગ અને અમદાવાદ વિભાગ એમ ચાર વિભાગો દ્વારા સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે ટોટલ બારસોથી બારસો પચાસ જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં ટ્વેન્ટી ફોર બાય સેવન એસટી નિગમનો સ્ટાફ ફરજ બજાવી રહેલ છે નિગમ દ્વારા અલગ અલગ બાર બૂથ બનાવી અને સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે જીએમડીસી ગ્રાઉન્ડમાંથી હિંમતનગર મહેસાણા અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવે છે આરટીઓ સર્કલથી ગબ્બર વચ્ચે પાલનપુર વિભાગ દ્વારા વીસ ગુર્જર નગરી બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે મુસાફરોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને એસ નિગમ દ્વારા આજથી સદર રૂટ ઉપર ભાડું જે અગાઉ વીસ લેવામાં આવતું હતું તે મો મોટાડો કરી અને પંદર રૂપિયા કરવામાં આવેલ છે